મારો પરિચય આપી દઉં. મારું નામ છે રોહિત સોલંકી. મારું મૂળ વતન ભાવનગર છે અને હું છેલ્લા પંદરકથી પંદરક વર્ષથી અહીંયા કચ્છમાં જ રહું છું. લગભગ આખા કચ્છમાંથી પરિચિત છું હું, પશ્ચિમ કચ્છ હોય કે પૂર્વ કચ્છ હોય. મારું અત્યારે રહેઠાણ છેલ્લા બાર વર્ષથી અહીંયા આદિપુરમાં છે. મારો પરિવાર પહેલાંથી સામાજિક સામાજિક બાબતમાં પેઢી દર પેઢીથી સમાજ સાથે જોડાયેલો છે. અમારા ઘરનું નાનું બાળક હોય ને તો પણ એને સમાજ પ્રત્યે ભાવના હોય. આવી ભાવના મારા અંદર એક સંસ્કાર સમા ઘર પરિવારના હોવાથી મને પણ એક અંદરથી એમ થતું કે હું પણ અહીંયા છું તો મારા સમાજને ક્યાંક ને ક્યાંક ઉપયોગી થાઉં. તો ઘણા વર્ષોથી રહેતો. હવે પછી અમુક સમય મારા મારી અંદર જે સમાજ પ્રત્યેની ભાવનાના હિસાબે મને અખિલ ભારતીય કોળી સમાજ ન્યૂ રજિસ્ટર દિલ્હી દ્વારા ગુજરાત પ્રદેશમાં કચ્છ જિલ્લાની જવાબદારી સોંપેલી કે ભાઈ, તમે અહીંયા સંગઠન ઊભું કરો. પણ અમારા સંગઠનની એક એવો પણ નિયમ છે કે જ્યાં સંગઠન સમાજમાં સારું ચાલતું હોય ત્યાં તમારે આપણું સંગઠન લાવવાની જરૂર નથી, તમે તમારી રીતે કોઈ પણ રીતે સમાજને ઉપયોગી થઈ શકો છો. તો સંગઠન બનાવવા માટે મેં વાગડ વિસ્તારમાં લગભગ એકથી બે વર્ષ પ્રવાસ કર્યો. મારા ઉપર સંગઠન માટેની ગુજરાત પ્રદેશથી માહિતી માંગવામાં આવતી તો હું એમને કહેતો, ભાઈ, અહીંયા સ્થાનિક લેવલ જ્યાં સુધી સમાજે સંગઠન ઊભું કરેલું છે, સમાજના લોકો દ્વારા સંગઠન ઊભું કરેલું હોય ત્યારે બીજા કોઈ પણ સંગઠન ઊભું ના થાય એ સમાજના ફાયદા માટેની વાત છે. તો જ્યાં સુધી સમાજના લોકો દ્વારા સંગઠન ઊભા થાય અને સમાજે એવું સંગઠન ઊભા કર્યા હોય ત્યારે એ સમયમાં કોઈ સંગઠન બનાવે તો એ સંગઠનના અલગ અલગ ઉદ્દેશો હોય છે. એના માટે એના કરતાં જે સ્થાનિક લોકોની સમસ્યા અને સ્થાનિક આગેવાનોએ જે સંગઠન ઊભું કર્યું હોય એ આખા સમાજને કાંઈક ને કાંઈક બધી રીતે ઉપયોગી થતું હોય છે. કારણ કે રાજ્ય લેવલ કે દેશ લેવલના સંગઠનો હોય એનો એજન્ડા આખો અલગ હોય છે. એની સરખામણીમાં જે સ્થાનિક સંગઠન હોય, સ્થાનિક આગેવાનો હોય, એનો સ્થાનિક મુદ્દા સાથે વધારે મજબૂત રીતે કામ કરી શકે એવી સગવડતા હોય. જેથી કરીને અમે તમામ ગામે ગામ અને આગેવાનો સાથે રાખીને એક આખા વાગડ વિસ્તારમાં સંગઠન ઊભું થાય, સામાજિક જાગૃતિ આવે, શિક્ષણ બાબતમાં જાગૃતિ આવે એ માટે થઈને સમિતિ બનાવી અને આખા સમગ્ર વાગડ વિસ્તારમાં આ સમિતિઓ સમાજને કઈ રીતે ઉપયોગી થાય અને સમાજમાં કઈ રીતે જાગૃતિ લાવે એવું એક આખું વિગતવાર અને મુદ્દાકીય રીતે અભિયાન ચલાવ્યું છે. આ અભિયાનમાં આગેવાનો ગામ સુધી કઈ રીતે જોડાય, આગેવાનો પાસે જે માર્ગદર્શન અને કોઠાસૂઝ છે એનો લાભ ગામ સુધી કઈ રીતે મળે એ રીતે આખી વ્યવસ્થા ઊભી કરવા માટેનું આયોજન કર્યું છે. આગળના ઉપરના અમારા અલગ અલગ વિભાગો બનાવ્યા છે. શિક્ષણ વિભાગ છે, સરકારી વિભાગ છે, સહકારી વિભાગ છે, આરોગ્ય વિભાગ છે અને અલગ અલગ આવી રીતે વિભાગ છે. એ વિભાગમાં આપણા સમાજના જ લોકો જેની પાસે આ બાબતોનું નોલેજ છે એ આપણાને કઈ રીતે ઉપયોગી થાય એ લોકોને એક એકજૂટ કરી અને ગામ સુધી આ એમનું માર્ગદર્શન કઈ રીતે મળે એના માટેની એક અમે ચેન બનીએ છીએ. અમે ચેનની એક સાંકળ છીએ. આવી જ રીતે દરેક ગામ સુધી અમે સમિતિ બનાવી અને સમિતિના જે કાંઈ પ્રશ્નો હોય ગામ લેવલના, એ ગામ લેવલના પ્રશ્નો દ્વારા અમે સમિતિના જે વિભાગો બનાવ્યા છે એના માર્ગદર્શન રીતે એને કઈ રીતે સુવિધા પૂરી પાડી અને માર્ગદર્શન આપી રહે એના માટે થઈને આ સમિતિ બનાવી. આ સમિતિ દરેક ક્ષેત્રમાં દરેક વિભાગોમાં કઈ રીતે એને વધારેમાં વધારે જોડીએ એવા પ્રયત્નો કરી રહ્યા છીએ અમે. આવનાર સમયમાં આ સમિતિ દરેક ક્ષેત્ર માટે ઉપયોગી થઈ રહે કે જ્યાં પણ સમાજને જરૂર હોય, સમાજનું જ્યાં સમાજહિત કામ હોય ત્યાં સમિતિ ઊભી થાય અને સમિતિ ઊભી રહ્યા સમાજનું કામ કઈ રીતે ઉપયોગી થાય. આજે કોઈ એક પણ કામ હશે તો એક બે વ્યક્તિ કે ના એકલા આગેવાન કરી શકશે કે નહીં યુવાનો કરી શકે. વધારે ગ્રાઉન્ડ લેવલ ઉપર કે દોડી શકે તો યુવાનો દોડી શકશે. તો યુવાનોને માર્ગદર્શન માટે આગેવાનોની જરૂર છે, જેથી કરીને દરેક ગામના યુવાનો અને આગેવાનો અને બધા જોડાય અને આપણા સમાજમાં કંઈક કરી શકે એવી ભાવના સાથે આ બધી ગામે ગામ ફરી રહ્યા છીએ. તો આ આ બાબતમાં બધા લોકો ગામમાં ગામે ગામના યુવાનો, આગેવાનો બધા ખૂબ સારી રીતે સહયોગ આપે છે અને આવનાર સમયમાં આપણે આ સમિતિઓ દ્વારા તમામ આગેવાનો સાથે રાખીને સમાજમાં કાંઈક ઉપયોગી થઈએ એવી એવા પ્રયત્નો કરશું. આવનાર સમયમાં.